હેલો, કેમ છો? કી હાલ ચાલ? ઇલેક્શન આવી રહ્યું છે, ફૂડીઝનો ધસારો મને ઘણી બધી જગ્યાએ જોવા મળી રહ્યો છે ને એટલે આજે હું આવી ગઈ છું અમદાવાદના ગોતાના લાલ દરવાજા ફૂડ માર્કેટ છે નહેરુનગરવાળા. અહીંયા મસ્ત ફેશન અને ફૂડનું કોમ્બિનેશન છે અને અહીંયા લોકોનો ધસારો બહુ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કેટલા લોકો છે. ચાલુ દિવસે પણ આજે પબ્લિકની જ્યારે ભીડ મને જોવા મળી રહી હોય ત્યારે ચૂંટણીની વાત તો એમની પાસેથી જાણવી જ પડે ને, કેમ ન જાણીએ આપણે? ચલો, તો હવે આપણે કોને પૂછીએ? એકચ્યુઅલી થોડુંક હું કન્ફ્યુઝ છું, because you know જ્યારે પૂછવામાં આવે કે તમે ચૂંટણીની વાત કરશો ત્યારે લોકો એમ કહી દે કે ના, not interested. આપણી સાથે ભાઈ છે, એમને આપણે પૂછવાનું ટ્રાય કરીએ. ભાઈ, તમારું નામ?
હાય, પ્રણવ પટેલ.
ઓકે, ઇલેક્શન આવી રહ્યું છે, તમે કેટલા અવેર છો ઇલેક્શનને લઈને?
ટોટલી અવેર છીએ.
પોલિટિક્સમાં રસ ખરો?
અ, થોડો થોડો.
ઓકે, તો શું લાગે છે, આ વખતે કઈ સરકાર આવી શકે?
અ, સરકારમાં તો કેવું છે કે ડેફિનેટલી બીજેપી જ આવવાની છે. અ, જે પ્રકારે એ લોકો કહી રહ્યા છે ચારસો પ્લસ અત્યારે એમની મીન્સ કે પોલિટિકલ દાવો છે એમનો. જોઈએ હવે કેવી રીતનું શું રહે છે.
તો કેમ તમને લાગે છે કે બીજેપી આવશે આ વખતે?
અ, એમાં એવું છે કે સેન્ટ્રલની પોપ્યુલારિટી વધારે છે, સામે કોઈ લીડર નથી. જોઈ શકાય છે કે ઓપો ઓપોઝિટ પાર્ટી કોઈ એટલી બધી સ્ટ્રોંગ નથી, તો મે બી એ શક્યતા ખરી કે એ જ આવશે. શક્યતા નહીં, હંડ્રેડ પર્સન્ટેજ એ જ આવશે.
ઓકે, છેલ્લા દ- દસ વર્ષમાં જે કામ કર્યું છે બીજેપીની સરકારે, એનડીએની સરકારે, શું કહેશો એના પર?
અ, સારા એવા કામ કર્યા છે. જો કે એમાંથી સૌથી સારું મને એક જ ગમ્યું છે, થ્રી સેવન્ટી જે એમને હટાવી હતી એ સૌથી સારામાં સારું અત્યાર સુધી હું એમનું સ્ટેપ ગણાવી શકું. બાકી એવરેજ છે બાકી.
અ, બીજા બધા વિકાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, હેલ્થ, એજ્યુકેશન, શું કહેશો?
ઓફકોર્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે પણ એમને સારું એવું કામ કર્યું છે. હેલ્થ બાબતે I thought average છે.
Ayushman card?
Ayushman card is a very good. Actually એના પહેલા આપણે ગુજરાતમાં મે બી કઈ અ, મા અમૃતમ યોજના ને એ બધું હતું જ, જે એમને આગળથી આયુષ્માન કાર્ડમાં એવી રીતનું એમને મર્જ કર્યું છે.
Okay, talking about employment, startup યોજના ને બધું, સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી માટે જે કામ કર્યું, શું કહેશો એના પર?
એઝ અ એમ્પ્લોયમેન્ટ આઈ ડિબેટમાં મેં ઘણી વખત જોયું છે, એમ્પ્લોયમેન્ટ વિશે આ સરકારનું થોડું વીક રહી છે. સ્ટાર્ટઅપ એવું છે કે મે બી સ્ટાર્ટઅપ એક આપણે એમને ઘણું બધું એન્કરેજ કર્યું છે, પણ હજી બી વધારે થાય એવી શક્યતા છે, કારણ કે જે અત્યારે આપણું દેશ અને માર્કેટ એટલું ગ્રો કરી રહ્યું છે તે because of the people, not government. Directly કોઈ એમનો ફાળો નથી.
જે પીપલ છે અને અવેરનેસ વધી છે એટલા માટે લોકો અત્યારે સ્ટાર્ટઅપ તરફ વળ્યા છે. એક વેવ્સ છે એના, મને એવું લાગી રહ્યું છે, બિંગ પર્સનલ.
ઓકે, લોકોને શું કહેવા માંગશો, શું જોઈને વોટ કરવો જોઈએ?
ઓફકોર્સ, તમે પાંચ વર્ષ, દસ વર્ષ પછી તમે ક્યાં તમારી જાતને જોવા માંગો છો અને એમાં એ સરકાર ક્યાં તમને હેલ્પ કરશે, એ પ્રમાણે તમારે વોટ આપવો જોઈએ.
બિલકુલ, ચલો, thank you so much.
Thank you so much.
ચલો, આપણી સાથે આ મેમ છે, મેમને વાત કરીએ. અરે બોલાય બોલાય. ચલો, તમારું નામ?
બસ, સુનંદાબેન પટેલ.
કે, અ, કેવું લાગે તમને, ઇલેક્શન આવી રહ્યું છે, શું કહેશો?
ઇલેક્શન તો હવે દર પાંચ વર્ષે આવે જ છે, આવવાનું છે. સરકાર બી જે છે એ આવશે ને આવવાની જ છે, કારણ કે એનું કામ છે એ પ્રકારે. મોદી સરકાર એક કિંગ છે ગુજરાતના, દેશના. બસ, આનાથી વિશેષ કંઈ નહીં.
કેમ, એટલે તમને કેમ આટલું ગમે છે મોદી સરકાર?
એમના કામ એવા છે ને, આખા રોનક એમને દેશની બદલી દીધી છે. વર્લ્ડમાં નંબર વન ઇન્ડિયાનો છે અને હજુ તો ઇન્ડિયા છે એ મહાસત્તા બનશે એવું આપણા જે ઋષિમુનિએ ભવિષ્ય ભાખેલું છે ને.
એટલે સાચું થઈ રહ્યું છે એવું લાગે?
હા, સો ટકા.
લોકોને શું કહેવા માંગશો, શું જોઈને વોટ આપવો જોઈએ?
કામ જોઈને એ લોકોનું, વ્યક્તિ, કામ, એ પ્રમાણે વોટ આપવો જોઈએ ને.
Thank you so much. ચલો, તો હવે હજી આપણે આગળ પૂછવાનો ટ્રાય કરીએ લોકોને. Let me choose, દાદાને પૂછે. દાદા, તમારું નામ? તમારું નામ?
નાઝીમુદ્દીન કાઝી.
અ, દાદા, તમારો આઈસ્ક્રીમ થોડોક ઓગળ છે, પણ મારે તમને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન પૂછવા છે. અ, ચૂંટણી આવી રહી છે, શું કહેશો?
બોલો. ચૂંટણી આપણે તો જે કરવાનું છે એ જ કરવાનું છે.
વોટ
ચૂંટણી જ કોઈ બી આવે, સરકાર કોઈ બી આવે, બધા મળીને રાખે, બસ, બીજું શું જોઈએ
કઈ સરકાર જોઈએ તોય?
આપણને? એવું નહીં, બધાને લઈને ચાલે એ સરકાર જોઈએ, બસ.
કઈ સરકાર કોઈ કરી શકે એવું છે, બધાને લઈને ચાલે એવું?
એ તો કરશે હવે જે છે.
ઓકે, ચલો, કાકાને થોડો ઓછો ઇન્ટરેસ્ટ લાગે છે. હવે આપણે આમને પૂછવાનો ટ્રાય કરીએ. સર, આપનું નામ?
Sanjog.
Okay, અ, શું કરો છો તમે?
Job.
શેમાં જોબ કરો છો?
M N C outsourcing company.
Vav, MNC multinational કંપનીઝને અત્યારે તો બહુ ઓપોર્ચ્યુનિટીઝ મળી રહી છે ઇન્ડિયામાં એવું લાગી રહ્યું છે. બહુ વધારે પડતું એમને એન્કરેજમેન્ટ મળી રહ્યું છે. શું કહેશો એના પર?
It's very good. Like right now જે આઉટસોર્સિંગ બીપીઓ સેક્ટર છે એમને બહુ બૂસ્ટ મળી રહ્યું છે. I hope in future exposure વધારે મળે, એ લોકોને ઓપોર્ચ્યુનિટી સારી મળે, ગ્રો થાય, બહારની કંપનીઝ ઇન્વેસ્ટ કરે ઇન્ડિયામાં.
ઓકે, ઇલેક્શન આવી રહ્યું છે, શું તમારો પર્સપેક્ટિવ છે ઇલેક્શનને લઈને?
ઇલેક્શન લઈને તો મોદી સરકાર જિંદાબાદ.
Y?
Modi is favourite.
એટલે why Modi is favourite?
There is no question. Everyone knows about Modi, right?
નહીં લાગતું સામે કોઈ એવું એમની સામે લડી શકે એવું છે?
No,
Rahul Gandhi,
never.
અ, મલ્લિકાર્જુન ખડગે?
મોદી.
કેમ? એટલે મતલબ વિકાસ તમે જોયો, શું કહેશો?
એક્ઝેક્ટલી. સી, પહેલાં આપણે જોઈએ તો શાકભાજીની લારી રહી, આ ફૂડ સ્ટોલ્સ રહ્યા, લાઇટો નથી. અત્યારે તમે જોશો, નાની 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 તો નાની એલઈડી લાઇટો બી બધી જગ્યાએ છે. સિટીઝ આપણે જવા દઈએ, નાના ગામડા જે આપણા ખબર બી નથી, ત્યાં પાક્કા રોડ, ત્યાં રીચ. બીજું શું જોઈએ?
ઓકે, અને જો હવે ફરીથી પા- પાંચ વર્ષ માટે મોદી સરકાર આવે છે તો શું આશાઓ છે?
અ, જે જે એમને ડેવલપમેન્ટ ને ગ્રોથનું જે એમને ચાલુ રાખ્યું છે, હોપ કે આગળ બી વધારે ડેવલપ થાય. કેમ કે બીજાએ ખાલી શું કહેવાય, પ્રોમિસ કર્યા, વાદા કર્યા, અને મોદી સરકારે તો જે પ્રૂફ કરીને બતાવ્યું કે ભાઈ, તમે ખાલી કહો છો, અમે કરીને બતાવી દઈશું.
એવા અમુક એમાં અમુક એવા એમના કામ હશે ને કે જેમણે પ્રૂવ કરીને બતાવ્યું ને તમને ગમ્યું, કયા કયા એવા કામો લાગે?
અને ઓબ્વિયસલી, સી, ડેવલપમેન્ટની વાત રહી, જે ત્યાં રોડ્સ, લાઇટ્સ, બધા આ બધ- બીજા બધા એવું કહેતા હશે કે ભાઈ, અમે આવી ગયા તો તમને આ કરી દઈશું, આ કરી દઈશું, તમારા ઘરે લાઇટો આવી જશે, ઘર આવી જશે. રાઈટ now જો પ્રધાનમંત્રી સેવા એ બી ચાલુ છે, બરાબર? પછી ઇલેક્ટ્રિસિટી રહી, ગામડાઓમાં તો એટલું ડેવલપમેન્ટ કર્યું છે ને કે સિટીમાં નહીં કરે એક ટાઈમે તો ચાલશે, બીજા બધા રહ્યા ને પોતાનું ઘર જ ભરશે. આ બી ભલે ભરતા હશે, no doubt, but somewhat percentage એ લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા છે ડેવલપમેન્ટમાં, તો that's a good thing.
Okay, લોકોને શું કહેવા માંગશો, શું જોઈને વોટ આપે?
મેઇન ડેવલપમેન્ટ જોઈને, તમારું ગ્રોથ જોઈને વોટ આપો. વાદા અને એના ઉપર તમે ડિપેન્ડન્ટ ના રહો. તમારું પોતાનું ફ્યુચર જોવાનું છે. તમને ખબર છે કે અત્યાર સુધી શું ચેન્જીસ જોયા છે અને ખાલી કહેશે, આપણે વર્ષોથી સેમ વાતો સાંભળી આવ્યા હોય અને હજી બી એ જ પ્રોમિસ દર વખતે આપણે સાંભળીએ તે એના ઉપર કંઈ મતલબ નથી. પણ આપણે દર વખતે જે નવી વસ્તુ સાંભળીએ અને લાઈક વિધિન ફાઈવ યર્સ જો આપણે એને પોસિબલ થતા જોઈ શકતા હોય તો એને વોટ કરાય.
Okay, thank you so much.
Thank.
ચલો, તો હવે અહીંયા મને એક સ્ત્રી સશક્તિકરણનું બહુ સારું ઉદાહરણ જોવા મળ્યું છે, આપણે ત્યાં જઈએ. અહીંયા બાર્બેક્યુ મસ્ત બની રહ્યું છે, ફ્રેન્કી બની રહી છે અને આ મેડમ બહુ મસ્ત બનાવી રહ્યા. મેડમ, આપનું નામ?
यामिनी।
તમે કેટલા ટાઈમથી આ કરો છો?
अ, यहाँ ढाई साल हो गए अराउंड।
ढाई साल, क्या बात है। आप वैसे किधर से हो?
मैं दिल्ली से हूँ।
क्या बात है, दिल्ली में केजरीवाल सरकार पसंद है आपको?
नहीं, केजरीवाल सिर्फ बातें ही करता है और अ, मतलब काम तो नहीं दिखाया।
क्यों?
उसके से बेटर है शीला दीक्षित जब थी उसके राज में काम हुआ था, बट अब तो कांग्रेस में भी कोई नहीं है जो सरकार चलाए।
तो अभी लोकसभा के चुनाव आ रहे हैं, क्या बोलोगे उसके ऊपर?
आना तो मोदी को ही चाहिए, मोदी जी आएंगे, ठीक है, क्योंकि उन्होंने काम किया है। बट उनके लिए एक चीज़ बोलना चाहूँगी कि जो अभी महंगाई बढ़ रही है ना, वो सबसे इम्पोर्टेंट मुद्दा है आज की डेट में, क्योंकि इतनी महंगाई में हम लोग भी लोअर मिडिल क्लास फैमिली से ही बिलोंग करते हैं और हम लोगों के लिए सरवाइव करना इतना मुश्किल हो गया है ना महंगाई की वजह से कि मतलब घर चलाएं या कैसे सरवाइव करें हमें भी नहीं समझ में आता है। सबसे बड़ा मुद्दा उन्होंने अच्छे काम किए हैं।
राम मंदिर बनवाया है और सब जो इतने टाइम से मतलब पेंडिंग थे वो सब चीज़ें हुई हैं उनके राज में, वो बहुत अच्छी चीज़ है। बट उसके अलावा आम आदमी कहाँ जाएगा? आम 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 आदमी के लिए महंगाई इतना इम्पोर्टेंट सब्जेक्ट है ना, तो उसको कोई नहीं देख रहा ना। वो केजरीवाल सरकार देख रही है, ना वो कांग्रेस देख रही है, ना बीजेपी उस पर फोकस कर रही है। तो वो बहुत इम्पोर्टेंट है और मैं कहना चाहूँगी सरकार को कि उस पर थोड़ा फोकस किया जाए, जो हम जैसे लोग हैं उनके लिए बहुत। और वो लोग घर भी दे रहे हैं, बट हम जैसे लोगों को घर भी नहीं मिल पा रहा, हम लोगों का खुद का घर भी नहीं है। तो वो कहते हैं हमने इतने लोगों को, पर उसमें क्राइटेरिया इतने ज़्यादा आ जाते हैं जो हम फुलफिल नहीं कर पाते। तो हम लोगों के लिए भी कुछ सोचना चाहिए सरकार को, तो हमें लिए हमारे लिए तो वही इम्पोर्टेंट है जो हम लोगों के लिए कुछ काम करे।
ओके, तो अभी आप ये इतना मस्त काम कर रहे हो और अ, मोदी जी भी नारी शक्ति के बारे में बात करते रहते हैं, आप उसके बारे में क्या बोलोगे?
उनके लिए है, वो नारी को बहुत आगे बढ़ा रहे हैं। मैं वही कह रही हूँ कि जो बीजेपी है आनी उन्हीं को है, क्योंकि उन्होंने काम करके दिखाया है। बट मुद्दा एक ही है कि महंगाई को थोड़ा कम किया जाए। बाकी तो पेट्रोल के दाम आप देखोगे कितने हाई पे जा रखे हैं और सब चीज़ें। बाकी काम मोदी जी का बहुत अच्छा है और वो जो आजकल हो रहा है कि क्राइम लेवल पे भी वो काम करते हैं कि लोगों की सेफ्टी। मैं गुजरात में कहना चाहूँगी कि इतनी सेफ है गर्ल्स और वो सब है, तो वो गुजरात में ही बहुत अच्छा है, क्योंकि मैं खुद दिल्ली से हूँ और यूपी में आप देखे जाए योगी जी भी काम कर रहे हैं उसके लिए क्राइम पे, तो वो बहुत अच्छा है। तो इस बार तो वही है, कांग्रेस का तो नामो निशान नहीं है अभी।
ओके, बहुत बहुत धन्यवाद। अभी उनके बाजू में ये कि उनसे ही बात करते हैं। <laughs> और हिंदी में क्या चालू पड़ी गई यार। ચાલો, તમારું નામ?
मोहित बत्रा।
હવે ગુજરાતી કે હિન્દી?
हिंदी।
चलिए, अभी हिंदी वाले, चलिए अभी हिंदी शुरू करते हैं। अभी आजकल बहुत आदत हो गई हिंदी बोलने की। <laughs> आप बताइए कि आप कितने टाइम से ही है? मैं ढाई साल से, क्या बात है।
ढाई साल से मैम।
तो कैसा चल रहा है बिजनेस?
अच्छा चल रहा है
ओके, तो आप क्या कहना चाहोगे, अभी चुनाव आ रहे हैं, किस तरफ आपको वेव लगती है अभी?
मैम। पॉलिटिकल में कुछ नहीं।
अरे यार, ऐसे थोड़ा बहुत तो मतलब वोट नहीं करोगे आप?
नहीं मैडम, सॉरी।
वोट ही नहीं करोगे?
नहीं, मेरे को एमपी जाना पड़ेगा।
क्यों? अरे रे, अभी ये कुछ ऐसा होना चाहिए नहीं कि जो इधर है उनको कुछ सेटिंग हो जाए।
राइट, अगर वो हो तो बेटर है।
तो चलिए कोई नहीं, अगर आपको क्या लगता है मतलब सरकार कैसी आए, कौन सी आए?
सरकार काम करने वाली आनी चाहिए जैसी अभी है।
रिपीटेशन चाहिए?
राइट।
ओके, तो ऐसे आपको कोई अच्छे उनके काम पसंद आए, वो कौन से हो गए?
उनके काफ़ी सारे काम हैं, उन्होंने काफ़ी अच्छे अच्छे काम करे हैं, जैसे अ, हमारे कश्मीर को उन्होंने एक तरीके से आज़ाद करवा दिया। वो हमारे अ, लगता ही नहीं था कि हम हमारे इंडिया का पार्ट है, उसको आज़ाद। जैसे काफ़ी सारे काम हैं उनके जो पसंद है, जो अच्छे लगे।
ओके, तो अभी आपको लगता है कि आपको लगता है कि अभी अ, पांच साल और मोदी सरकार आएगी तो पीओके वाला मामला सॉल्व हो सकता है?
पॉलिटिकल में ज़्यादा है। हो सकता है, हो सकता है, और कोई नहीं कर सकता, मोदी जी के अलावा कोई नहीं कर
ओके, चलिए, बहुत बहुत धन्यवाद। लोगों को क्या वैसे कहना चाहोगे कि क्या देख के वोट करें?
सकता। एक्चुअली सरकार को देख के ही करना चाहिए, जिन्होंने काम करवाया उन्हीं को ही वोट करना चाहिए।
बहुत बहुत ધન્યવાદ. ચલો, તો હવે અહીંયા તો આમની જોડે મસ્ત વાત થઈ ગઈ છે. હવે આપણે <laughs> ચલો, હવે આપણે થોડા આ બાજુ જઈએ. ચલો, આમને પૂછીએ, આપણે આમને પૂછવાનો ટ્રાય કરીએ.
અહીંયા મસ્ત ડ્રિંક્સ થઈ રહી છે, ડ્રિંક્સ બની રહી છે બધી, સોડા જેવું બધું બની રહ્યું છે. ઓકે, ચલો, તમારું નામ?
વાઘેલા રોહિત.
શું કરો તમે? કેટલા ટાઈમથી અહીંયા છો?
હાલ તો હજી એક જ વર્ષ થયું છે.
એક જ વર્ષ થયું. તમે વોટ આપવાના? એટલે કોને એવું તો અમે ના પૂછી શકીએ, પણ ચૂંટણીમાં વોટ આપવાના?
હજી તો મારી ઉંમર નથી ને પણ એટીન પ્લસ નથી.
અરે, બિલો એટીન. ઓકે, તો તમે ક્યારે વિચાર્યું કે હવે નેક્સ્ટ ટાઈમ ચાન્સ મળશે ત્યારે પોલિટિક્સમાં થોડો ઘણો રસ લઈને આપણે જોઈએ કંઈક એના પર?
હા, ભાજપને.
કેમ એવું?
બસ એમ જ, પહેલાથી વોટ એ મોદીને જ આપવાનો.
એટલે ફેમિલીમાં એવું ડિસ્કશન થતું હશે?
હા, એટલે મોદીને આપણે બધું સરસ કામ કરે છે એટલા માટે મોદીને વોટ આપવાનો એમ.
કયા કામ ગમ્યા તમને?
પહેલાં તો નહીં આપણે બધી નહીં આપણે જે ઝૂંપડપટ્ટી હતા એ હતા. બીજી તો નહીં આપણા રોડ બધા સારા સારા કર્યા. ત્રીજી તો બધી નહીં આપણે જે ગંદકી હતી એ બધી સાફ કરી મોદીએ, એના તરફથી મને ગમ્યું.
પછી જે એજ્યુકેશનને લઈને કોઈ સુધારા વધારા તમને લાગે છે થયા છે?
હમ એ તો ખ્યાલ નહીં.
ઓકે, જો નવો બિઝનેસ ચાલુ કરવો હોય તો સરકારે સ્ટાર્ટઅપ યોજના અને ઘણી બધી બિઝનેસને લગતી પણ યોજનાઓ બધી બહાર પાડી છે, એના પર શું કહેશો? તમને ખ્યાલ છે એના વિશે?
ના, એના ઉપર ખ્યાલ નહીં હાલ.
ઓકે, એટલે તમે ક્યાંક એવું ઈચ્છો છો કે સરકાર યોજના બહાર પાડે છે પણ એને લઈને જાગૃતતા લોકોમાં ઓછી છે,
હા, એ તો છે હજી.
તો એના માટે સરકાર તરફથી શું આશા છે કે શું કરવું જોઈએ?
સરકારને બધી હજી ઓફરો આપવી જોઈએ બધી બધી.
એટલે પણ ઓફર લોકો સુધી પહોંચે, સરકાર તો ઓફર આપે છે પણ લોકોને ખબર નહીં હોતી, એના માટે શું કરવું જોઈએ?
એ તો હવે મને શું ખબર.
ઓકે, ચલો, તમે એક યુવા છો, બરાબર? યુવા નેતા જો આવે લીડરશીપમાં તો નહીં પણ એટલીસ્ટ હું એમ કહું કે એઝ અ સાંસદ આવે કે સારું કામ કરે, મતલબ પાર્ટીમાં પણ એક નેતૃત્વ થોડુંક એક પદ હોય, તો શું લાગે છે યુવા નેતા શું કરી શકે?
યુવાન મીન્સ શું?
યંગ કોઈ આવે નેતા, લાઈક અરાઉન્ડ થર્ટી ફોર્ટી યર્સની અરાઉન્ડ આવે તો એ શું કરી શકે પોલિટિકલ પાર્ટીમાં, દેશમાં શું બદલાવ લાવી શકે?
એ પોલિટિક્સમાં આવે તો નહીં આપણે બધી જગ્યાએ એ પણ નહીં આપણે કરી શકીએ કંઈ બી.
ઓકે, ચલો, તમારા ફ્રેન્ડ્સમાં અવેરનેસ કરી ચૂંટણીને લઈને?
ના, હાલ.
અફસોસ. કઈ ચલો, હવે કસ્ટમર પાસે જઈએ થોડું. અહીંયાથી જો હું નીકળી ગઈ અને હવે આપણે આને પૂછીએ. તમારું નામ?
દક્ષાબેન.
દક્ષાબેન, ચૂંટણી આવે શું કહેશો?
હા, સારું કહેવાય, વોટ આપીશું.
આપશો ને વોટ? તો શું જોઈને આપશો?
મોદી સાહેબના સારા સારા રિવ્યુ છે બધા દેશ માટે, વિકાસ માટે, એટલા માટે.
તમે શું કરો છો?
હું હાઉસવાઈફ છું.
ગૃહિણીઓ માટે સરકારે શું કર્યું?
એમને સિલિન્ડર માટે બીજા સારા એવા લાભ આપ્યા છે ગૃહિણીઓ માટે.
પછી સામે બીજી કોઈ સરકાર આવે તમને નહીં લાગતું કે કરી શકે?
ના, અમને નથી લાગતું. મોદી સાહેબ આવ્યા પછી સારું લાગ્યું છે.
રાહુલ ગાંધી, અરવિંદ કેજરીવાલ, વિશ્વાસ નથી?
ના,
કેમ એવું?
બસ એમ જ, મોદી સાહેબથી સારા રિવ્યુ લાગે છે એટલે.
તમારે ક્યારે ગૃહિણીઓની કિટી પાર્ટી એવું કંઈ થતું હોય તો ચર્ચા થાય ચૂંટણી પર?
નહીં, અમારે નથી થતી. હાઉસવાઈફ છીએ તો હાઉસ વાઈફનું જ કામ.
થોડુંક તો હોવું જોઈએ ને, આખું ઘર ચલાવો છો યાર, સરકાર ચલાવે એ લોકો પર ચર્ચા નહીં કરતા, આવું થોડી હાલે.
નહીં ચાલતું, પણ અમે હાઉસવાઈફ તરીકે જ રહીએ છીએ ખાલી.
નેક્સ્ટ ટાઈમ કરજો.
ઓકે.
તમારી નેક્સ્ટ કિટી પાર્ટીમાં બધાને કહેજો કે ચૂંટણી પર તમે શું કરવાનું, શું કોને વોટ આપવાના.
ઓકે, પૂછી લઈશ.
ઓકે, ચલો, એઝ અ હાઉસવાઈફ તમે કહો, તમારો જે પણ અનુભવ છે, જે પણ તમને ખબર છે, લોકો શું જોઈને વોટ આપે?
લોકો મોદી સાહેબના સારા એવા વિકાસના લાભ જોઈને મત આપે છે. સારું એવું રિવ્યુ આપ્યા છે, ગૃહિણીઓને સારા લાભ થયા છે, બાળકોને થયા છે.
ચલો, ઓકે, હવે તમારા હસબન્ડને પૂછી લઈએ. તમારું નામ?
ક્રિપાલ.
તમે શું કરો છો?
જોબ કરું છું.
ઓકે, શેમાં જોબ કરો છો?
ફાર્મા કંપની છે.
શું વાત છે, કોરોના પછી ફાર્માની તો નીકળી પડી હે કોરોના ટાઈમ.
હા, નીકળી પડી.
ક્યાં જોરદાર બધું, કેટલે બધા દવા ખાવા લાગે.
સરસ. એના પછી દવા જ ખાય છે કોરોના પછી.
ઓકે, તો શું ને, ચલો, તો મને એમ કહો કે કોરોનાનો આખો કાળ હતો, જે રીતના ભારતમાં જે ડીલિંગ થઈ, મતલબ જે રીતના બધી સિચ્યુએશનને હેન્ડલ કરી, શું લાગે છે, કેવી, મતલબ શું કહેશો એના પર?
ના, સારું મેનેજમેન્ટ છે અને સારું બિઝનેસ માટે બી સારું ગ્રોથ કરી રહ્યો છે.
ઇલેક્શનમાં પોલિટિક્સમાં રસ ખરો?
નહીં, નો નો નો, બિલકુલ નહીં.
કેમ?
જોબમાંથી ફ્રી નથી પડતા, એમાં ક્યાં ઇન્ટરેસ્ટ રાખે?
અમારે એવું છે, અમારી જોબ જ આ છે એટલે અમને ખબર પડે કે નહીં. તમે વોટ તો આપશો?
હા, સો ટકા.
શું જોઈને વોટ આપવાનો?
બસ બિઝનેસ સારા ડેવલપ થાય છે એના હિસાબે.
ફાર્માનું શું ડેવલપમેન્ટ જોયું તમે આટલા ટાઈમમાં?
અમારે તો શું એકચ્યુઅલી સ્મોલ જોબ જ છે, બાકી બહુ ઇન્ડસ્ટ્રીઝમાં બહુ ખ્યાલ નથી.
તો સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીને સરકાર જે ફાયદા આપે છે એના વિશે તમને કંઈ જાણ છે?
નો નો,
ઓકે, લોકો શું કહે છે, શું જોઈને વોટ આપે?
બસ જે ડેવલપિંગ સારું થઈ રહ્યું છે એના.
જોઈને. ઓકે, ચલો, thank you so much. હવે થોડા આપણે આગળ જઈએ અને કોને પૂછવું, આઈ એમ જસ્ટ થિંકિંગ, because એકદમથી તમે પૂછો ને કે તમે વાત વાત કરીને કહો ને તો પીપલ are like નહીં નહીં વાત કરવી, ટોટલ ના પાડી દે, ઇલેક્શન પર બોલવું જ નથી. આમને પૂછે. સર, આપનું નામ?
અરવિંદ.
શું કરો છો તમે?
એ ખરીદી કરવા આવ્યા હતા.
એમ નહીં, કામ શું કરો છો?
માર્બલમાં કામ કરું.
શું વાત છે, માર્બલ ઇન્ડસ્ટ્રી આમ ચમકે અત્યારે?
હા
મંદિરો બની રહ્યા, રામ મંદિર બન્યું, કેવું લાગ્યું?
હા, મન બહુ સારું લાગ્યું.
હમણાં તો રામનવમી ગઈ અને રામનવમીમાં પેલું આખું સૂર્ય તિલક જોયો તો તમે, કેવું આમ લાગણી?
હા, જોયો તો ને. અદ્ભુત હતો, બહુ અદ્ભુત લાગ્યું.
ઇલેક્શન આવી રહ્યા છે, શું કહેશો?
આવશે તો મોદી જ.
કેમ,
અમે સપોર્ટ કરીએ છીએ. સારું કામ કર્યું છે અમને એવું લાગ્યું છે એટલે.
શું લાગ્યું સારું કામમાં, કયા સારા કામ કર્યા?
બહુ બધા સારા કામ કર્યા છે. ત્રણસો સિત્તેર ધારા હટાવી છે, પછી રામ મંદિર એક બહુ જૂનો મુદ્દો હતો એ કર્યો છે, એટલા માટે.
ઓકે, તો તમને લાગે છે કે હવે પાંચ વર્ષ ફરીથી મોદી સરકાર આવે તો પીઓકે વાળો મસલો સોલ્વ થઈ શકે?
હંડ્રેડ પર્સન્ટ થશે. હા, એના ફર્સ્ટ છ મહિનામાં જ થઈ જશે મારા ખ્યાલથી.
કોન્ફિડન્સ તો તમારો ગજબ છે. યુસીસી પર શું કહેશો?
યુસીસી પર તો હજુ ચર્ચા ચાલે જ છે, એ થઈ જશે.
મેનિફેસ્ટોમાં છે કે યુસીસી લાગુ કરશે, પણ એનાથી તમને લાગે છે કે બધા એક્સેપ્ટ કરે વસ્તુને?
હા, થઈ જશે. ચાર, કેમ કે જે હિસાબથી હવે જે બે હજાર ચોવીસમાં સરકાર બનશે ને મોદી, એ એકદમ ક્લિયર જ હશે. ચારસો ઉપર સીટ આવશે, એટલે પછી એમાં વધારે કહેવાની જરૂર નહીં પડે.
પણ અમુક એવા લોકો પણ હશે ને કે જેને જે રાઇટ્સ મળતા હતા, જે બેનિફિટ્સ મળતા હતા, કદાચ એનાથી ઓછા થઈ જશે. સમાન નાગરિક કાયદો એટલે પછી શું થાય?
તો એમાં બધા નાગરિકોને સમાન નાગરિકનો એમાં બધાને ફાયદો જ થશે. એમાં ઘણા બધાને ફાયદો બી થશે ને એમાં.
કંઈક સોલ્યુશન નીકળશે આગળ.
હા, કંઈક સોલ્યુશન નીકળશે.
ઓકે ઓકે, ચલો, તો રોડ રસ્તા હોય, હેલ્થ, એજ્યુકેશન હોય, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, બિલ્ડિંગ્સ ને બધું છે, અત્યારે જે ડેવલપમેન્ટ એ રીતનું થઈ રહ્યું છે અને સોશિયલ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, શું કહેશો એના પર?
હા, થઈ રહ્યું છે. હા, સારું થઈ રહ્યું છે.
ગમી રહ્યું છે?
હા, ગમી રહ્યું છે, સારું કામ.
બીજી કોઈ સરકાર કરે તો એવું કામ કરી શકે?
ના, એવું હજુ સુધી થયું નથી ને, સાઠ વર્ષથી થયું નહોતું, હવે થઈ રહ્યું છે. એટલે આપણે જે સાચું છે એ કહેવું જરૂરી છે એટલામાં.
ક્યારે ચર્ચા થાય ફ્રેન્ડ સાથે ઇલેક્શન પર?
હા, થાય ને, રેગ્યુલરલી ચાય પે ચર્ચા એમ.
મોગેમ્બો ખુશ હુઆ, કોઈ તો ચર્ચા કરે છે યાર. ચલો, બહુ સારું. તમે ન્યૂઝ ફોલો કરો?
હા, કર્યું છે ને.
જે રોજબરોજ ને બધી ઇલેક્શનની બધી ખબરો આવતી હોય છે નેશનલ લેવલે, રિજનલ લેવલે, શું કહેશો બધું? અત્યારે તો એકદમ રાજકીય ગરમાવો જામે,
હા, એકદમ ગરમાવો છે, રાજકીય ગરમાવો છે. હા,
ચૂંટણી ટાણે તો કેટલું બધું, મતલબ રોજ હવે રેલીઓ શરૂ થઈ ગઈ છે, જોવા જવાના તમે?
ટાઈમ હશે તો જઈશું, બાકી એવું છે.
લોકોને શું કહેવા માંગશો, શું જોઈને વોટ કરવો જોઈએ?
વોટ તો કરવો જ જોઈએ, ભલે કોઈ પણને કરે, પોતપોતાની ચોઈસ ઉપર વોટ કરવો જોઈએ.
Okay, thank you so much.
Okay ma'am, thank.
ચલો, હવે કોને પૂછવું વિચારવાનું છે ભાઈ. ચલો આપણે જઈએ આગળ, થોડું વિચારીએ, મનોમંથન કરીએ, કોને પૂછી શકીએ. આમને આપણે પૂછવાનો ટ્રાય કરીએ. આઈસ્ક્રીમ સેલ કરી રહ્યા છે, ગરમીમાં આઈસ્ક્રીમ જરૂરી હે ભાઈ. ચલો, તમને પૂછવાનો ટ્રાય કરીશું. તમારું નામ?
श्रीनिवास।
હિન્દી કે ગુજરાતી?
हिंदी।
हिंदी। चलो, आप किधर से हो वैसे?
आगरा। आगरा।
आगरा से हो। चलिए, तो फिर आ, आपको अभी चुनाव आ रहे हैं, तो आपको क्या लगता है कि कौन सी तरफ हवा है?
मोदी जी आएंगे।
क्यों ऐसे?
हम्म ऐसे सब काम सही चल रहा है।
आपके आगरा में कैसा चल रहा है?
अच्छा चल रहा है।
ओके, એમને કામ થોડું ચાલી રહ્યું છે વચ્ચે વચ્ચે. ઓકે, તો આપકો क्या मतलब डेवलपमेंट आपने देखा,
हम्म अपनी तरफ सही चल रहा है, कोई दिक्कत नहीं है।
तो कोई और सरकार आएगी तो बेहतर हो सकता है, लगता है?
हम्म अब पता नहीं है।
ओके, तो आपको ये मतलब ये बिजनेस में कितना फायदा हो रहा है?
अपना तो हो रहा है गुजारा अपना।
ગુજારા હો રહે.
हाँ।
ઓકે, ચલો, એમને થોડું કામ છે, આપણે એમને ડિસ્ટર્બ નથી કરવું વધારે. પણ હવે આપણે કોને પૂછીએ? આમને પૂછીએ. ચલો, અ, તમારું નામ?
Kusum.
Okay, તમે શું કરો છો?
I am interior design.
Oh wow, interior designer, nice. કેવું ચાલે business?
Yeah, good.
Good, okay. So અત્યારે ઇલેક્શન આવી રહ્યું છે, એના રિલેટેડ અમે લોકો બેઝિક ટોક કરી રહ્યા છે. તમે શું કહેશો, કઈ તરફ તમને લાગી રહ્યો છે માહોલ?
માહોલ તો થોડું ઠંડુ છે ગરમીના લીધે. લોકો ઓછું ફરી રહ્યા છે માર્કેટમાં અને બહાર, કેમ કે ઇલેક્શન રિલેટેડ માહોલ તો એકદમ ગરમ છે, એકદમ જ ગરમ છે, કેમ કે ઇલેક્શનના લીધે બધું બિઝનેસ એ ઠંડુ છે.
એમ નહીં, ઇલેક્શન રિલેટેડ માહોલ કેવો લાગે? ઓકે, તો તમને શું લાગે છે, કઈ પાર્ટી આ વખતે આવી શકે?
B J P, because everyone to focus in Narendra Modi, that is why B J P is must.
Why? Okay, so uh, being a lady, you are doing such a good thing, like you are interior designer and all. Uh, નારી શક્તિ માટે મોદીજી જે કરી રહ્યા છે, જે મેન્ટેલિટી લોકોની ચેન્જ થઈ છે, એ શું કહેશો એના પર? પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ ઓછું હોવું જોઈએ?
ઓછું છે. થોડું ઘણું.
ફ્રેન્ડ સાથે કોઈ ઇલેક્શનનો ટોક કર્યો, ચર્ચા વર્ચા કરશો ક્યારેક?
નો. કરીશ.
ઓકે, શું જોઈને વોટ આપવાના?
હા,
શું જોઈને વોટ આપવાના?
આપણું ફ્યુચર કોણ બ્રાઇટ કરી શકે એ જોઈને વોટ આપી શકાય. જેમ કે બીજેપીમાં એવું લાગે છે કે અમારું ફ્યુચર બ્રાઇટ થઈ શકે તો અમે બીજેપીને જ વોટ આપીશ.
Okay, thank you so much. ચલો, હવે આમને આપણે પૂછીએ, એમના ફ્રેન્ડ જ લાગે છે, અ, એમના ફોન આવે છે એટલે આપણે થોડું we will have just shifting. કોને પૂછવું, એકચ્યુઅલી વિચારવા જેવી વાત છે. અ, ચલો આમને પૂછીએ. અ, બા, આપનું નામ?
<laughs> નીરુબેન.
આપનું નામ? અ, ચૂંટણી આવી રહી છે, તમારો અનુભવ શું કહે છે, કઈ સરકાર આવશે?
લગભગ ભાજપની આવશે.
કેમ એવું લાગે તમને?
એના કામ સારા છે ને એટલે.
તમે વોટ આપવાના?
હા.
અ, આટલા વર્ષો વર્ષોથી ચૂંટણી આવે એટલે એક અ, લોકશાહીનો મહાપર્વ ગણે છે લોકો. શું કહેશો લોકોને કે વોટ આપવા માટે જવા માટે અપીલ શું કરશો?
એટલે જવા માટે એમ કે જાઓ તેના માટે સારું કહેવાય, આપણા માટે, પબ્લિક માટે, કે ઘણા આપણા કામ કરે છે. ગામડામાં પાણી નતું, પાણી પહોંચાડ્યું. પછી લોકોને જે નાની નાની છોકરીઓ માટે, સ્ત્રીઓ માટે વધુ સારું કર્યું.
શું જોઈને લોકો વોટ આપે?
કામ જોઈને વોટ આપે એમનો.
Okay, thank you so much. હવે આમને પૂછીએ આપણે. ચલો, તમારું નામ?
રાજન પંચાલ.
શું કરો છો તમે?
આઈટીમાં જોબ કરું છું.
શું વાત છે, IT sector તો ગજબ ધમધમી રહ્યું છે.
હમ.
ક્રેડિટ કોને આપશો, IT sector એટલું જોરદાર કામ- કામ કરી રહ્યું?
એ ભાજપને છે. એટલે ગવર્મેન્ટ જે કામ કરી રહી છે અને આપણું આટલું જે ડેવલપમેન્ટ થાય છે એના એના રિલેટેડ છે.
ઓકે, ઇલેક્શન આવી રહ્યું છે, શું લાગે છે કે કોણ આવી શકે સરકારમાં?
ભાજપ જ આવશે, એમાં તો કોઈ ડાઉટ છે નહીં.
કેમ ડાઉટ નથી?
કારણ કે આટલા વર્ષથી જે પ્રમાણે મોદી કામ કરે છે, બરાબર, એટલે એ પ્રમાણે ભાજપ જ આવશે.
ઓકે, તમારા ફ્રેન્ડ સર્કલ સાથે ક્યારે ઇલેક્શન ટોક કર્યો તમે?
કંઈ હોતું નથી ડિસ્કસ કરવાનું.
ડેવલપમેન્ટ કેટલા જોયા?
ડેવલપમેન્ટ તો મોદી આવ્યા પછી ઘણા જોયા છે.
લાઈક?
લાઈક એક તો રામ મંદિર છે, બરાબર, જે આટલા વર્ષથી હતું, બરાબર, ડિસ્કશન આ બધામાં ચાલતું હતું, એ આ વર્ષે આપણે સક્સેસફુલ થઈ ગયું અને જે આ લાખો કરોડો ભારતીયોનું જે સપનું હતું એ પૂરું થયું.
ઓકે, આર્ટિકલ થ્રી સેવન્ટી હટાવ્યું કાશ્મીરમાંથી, પછી સીએએ લાગુ કર્યું, અ, પછી જીએસટી, આ બધા જે નિયમો ને બધા જે છે એના પર શું કહેશો તમે?
એના વિશે બી ઘણું સારું કામ કર્યું છે અને આપણે જોવા જઈએ તો વૈશ્વિક સ્તરે બી આપણે ભારતના ભારતનું નામ ઘણું આમ રોશન થયું છે.
ઓકે, અ, શું કહેવા માંગશો લોકોને કે વોટ શું જોઈને આપવો જોઈએ?
કામ જોઈને આપવું જોઈએ, કારણ કે પહેલાંની સરકાર એવી હતી કે ભ્રષ્ટાચારને એવું વધારે હતું અને એના લીધે આપણે દેશ ઘણો પાછળ આમ રહી ગયો હતો બીજા બધા દેશોના દેશો કરતાં. અને અત્યારે એ પ્રમાણે જોવા જઈએ તો ભારત દેશ બીજા બધા દેશો કરતાં ઘણો આગળ થઈ ગયો છે. અત્યારે ટોપ ફાઇવની કન્ટ્રી કહેવાય એમાં બી આપણું નામ કહેવાય છે, કારણ કે જે મોટી મહાસત્તાઓ છે એ બી આપણા કન્ટ્રી સાથે પેલા સજેશન લેવા આવે. જ્યારે આપણે રશિયાનું અને યુક્રેનનું વોર ચાલતું હતું, બરાબર, ત્યારે બંને ગવર્મેન્ટ સૌથી પહેલાં આપણે જે ભારત સરકાર છે, બરાબર, એમની સાથે સજેશન લેવા આવતી હતી કોઈ બી શાંતિ મંત્રણા માટે કે એના માટે.
Thank you so much.
Thank you.
ચાલો, તો મસ્ત મજાની ચૂંટણી ચર્ચા કરી છે આજે અને આ હા, અહીંયા નાસ્તો જોવા મળી રહ્યો છે મને, પણ હવે અત્યારે યાર રાતના તો યાર ખાવાની ઈચ્છા ન થાય, પણ નેવર માઇન્ડ. ચલો, અ, મજા આવી. અ, લોકોને મારે એકચ્યુઅલી ઇલેક્શન રિલેટેડ કન્વિન્સ કરવું બહુ અઘરું છે, because અફસોસ કે હજી પણ જે અવેરનેસ જોવા મળવી જોઈએ એટલી નથી મળી રહી. નો ડાઉટ કદાચ લોકો કેમેરા સામે બોલવા માટે હેઝિટેટ થતા હશે ને માઇન્ડ, પણ યાર એક જ અપીલ છે યાર, ઇલેક્શન આવી રહ્યું છે, લોકશાહીનો મહાપર્વ છે, તો એન્જોય કરો ને. તમે ફેસ્ટિવલ કેવી રીતના એન્જોય કરો છો? સોશિયલ મીડિયા પર સેલ્ફી, વિડીયો, રીલો બધું મૂકો છો, તો ઇલેક્શન ટાઈમે કેમ નહીં યાર? Not fair. ધ્યાન રાખજો. અને હા, ચૂંટણીના તમામ સમાચાર સૌથી પહેલા, સૌથી સચોટ, સૌથી ઝડપી જોવા માટે જોતા રહો Gujarat First, because ચૂંટણી એટલે Gujarat First, તમારી સાથે, તમારી માટે. આવજો.